એકદમ બીજી વાત જવા દે.
જો આ મથુરભાઈ ભીંડી વાવે છે, એગ્રોની હાઇબ્રિડ બિયારણ. મથુરભાઈ બતાડજે એનું આમ પેકેટ. આવું બિયારણ વાવે છે જુઓ.
કાલ સારું હતું.
તમારે ભીંડા વાવવા હોય, શીખવું હોય તો આ મથુરભાઈ જોડે આવો, તમને શીખવાડી દે. અમુક કહેતા હોય કે ચવરી ભેડા વાવવાના, ચવરી સોંપવાના, જો આ મથુરભાઈ સોંપે એવી રીતે જુઓ. એક કલાકમાં તમને ભેડા વાવતા શીખવાડી દે. નહીં મથુરભાઈ?
હા હા, બરોબર આવી ગયો.
ગમે એવા અણફૂટ હશે તો શીખવાડી દે.
અરે મને બોલાવજો તમતાર.
હા, જુઓ દીપોભાઈ પહોંચી ગયા આગળ વાવતા વાવતા. ભેંડા પાસે વાયેલા જોવા આવી ગયો તમે મહિના દોઢ મહિના છીણીને ભૂકા કાઢી નાખે એવા થાય.
હા,
ઉનાળું ભેંડા હે જુઓ. આટલા બધા તો અહીંયાને વાવી દીધેલા જ છે. આ આ બધું આખું ખેતર ભેડાનું જ વાયેલું છે મથુરભાઈ. લાલ કલરના દોણા આવે છે, લાલ કલરના દવા ભેળવાયેલી. જુઓ, દવા ભેળવેલી આવે ને, કોઈ જીવાત બીવાતનો હળો ના પડે એટલે
હમ હેઠોય ના લાગે.
ત્યાંથોય ના લાગે.